તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. શું વાત છે, સરસ મજાના આજુબાજુમાં આજ તો કંઈક દીકરીના લગ્ન છે, તે સરસ મજાના ઢોલને શરણાઈયું વાગશે ને લગ્ન ગીત ગવાહે, માંડવાના ગીત ગવાહે, ગણપતિ દાદાના ગીત ગવાહે, સરસ મજાના સા પાણી પીવાહે, સરસ મજાના ગોળધાણા વેસાહે, સરસ મજાની મોજ મજા કરશે બેન દીકરીઓ. સારા સારા કપડાં, વસ્ત્ર, આભૂષણ, દાગીના પહેરી.
તો સરસ મજાનું Solanki Hansaben સાસરું મળ્યું છે રોડના કાંઠાનું. તો કોક દી કોક દી હું સત ઉપર જાઉં અને સત ઉપરથી વીડિયા ઉતારું. સરસ મજાના વાહન નીકળી રહ્યા હોય અને ઠંડી ધીરે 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 ઠંડીનું મોજું લહેરાઈ રહ્યું છે. તો મેં પણ ગરમ જર્સી પહેરી લીધી છે, કોટ પહેરી લીધો સરસ મજાનો. તો જો ઠંડીની મોજ માણી રહી છું ને ધાબા ઉપર આવી છું. શું કામ આવી કહું કે કૂતરા હડકારવા આવી છું. ધાબામાં કૂતરા વયા જાય અને પછી આવું ગોબરું કરીને વયા જાય, એટલે મેં કીધું હાલ હું હડકારી આવું અને ઠંડીનું મોજું પણ માણી આવું. ધીરે ધીરે લહેરાઈ રહી છે ઠંડી. અને આ બાજુ રોડ છે તો વાહન સરસ મજાના હોર્ન મારે ને સરસ મજાના વાહન નીકળ્યા કરે, તો વાહને જોયા કરી. અત્યારમાં સરસ મજાનો સારો દિવસ ઉગે, શુભ દિવસ. કેવા નીકળે વાહન રોડ ઉપર. તો આ મારું હાહરું છે પ્રભુ, કાંઈ ઘટે નહીં. લ્યો, લગ્નની મોજ, ઠંડીની મોજ. ને હમણાં થોડી વાર પછી જવું છે ગોળ ધાણા ખાવા લગ્નના. લગ્નના બે ગીત ટાઈમ હશે તો બે ગીત ગાઈશું ગણપતિ.
મજાના લગ્નનું મુહૂર્ત કરી દો. રોડ ઉપર નીકળે સરસ મજાના. અમારે ગામડામાં રીત રિવાજ હોય, સાંકડો વધાવે. સાંકડો વધાવવા જાય એટલે પ્રજાપતિ કુંભારને ઘરે જવું પડે. કઈ કઈ ખાણું લઈ જાય, બે શ્રીફળ લઈ જાય, ગોળ લઈ જાય, એકસો એકાવન રૂપિયા લઈ જાય અને બે ગાગડીઓ આપે, બે માટલીઓ સરસ મજાનું. તો હું સરસ મજાનો બ્લોક ઉતારવા જઈ રહી છું. સારો સરસ મજાનો. હું કેટલી તૈયાર થઈ ગઈ જોવો મારી મોજ લગ્નની. જો આ લોકો સાંકડો વધાવીને આવી ગયા. બે ઢોલ વાળા હોય ને બે અરે બે થાળીઓ વાળી બેનું હોય ને પાછળથી બીજું બે ચાર બેનું હોય, સરસ મજાનો. તો આ લગ્નની મોજ છે. પરમારમાં લગ્ન છે સરસ મજાના. એક બાજુ લગ્નની મોજ, એક બાજુ રોડ ઉપર વાહનની મોજ ને એક બાજુ રિસેટ પડી છે છોકરાઓની. તો સરસ બાળકોની મોજ. આ ઠંડીમાં સરસ મજાના નાસ્તા પણ દુકાનેથી ખરીદે અને નાસ્તા ખાય. તો હું તમને સવારમાં કહેતી હતી બાજુમાં માંડવો છે, સરસ મજાના માંડવાના ગીત ગવાય, થાંભલી રોપાય. અમારે કાઠિયાવાડી લીલો વાહ લાવે અને વાહ રોપે, સરસ મજાના બ્રાહ્મણને બોલાવે ને વિધિસર કામ કાંડા બાંધે. આવું કાઠિયાવાડી રીત રિવાજમાં હોય, કાંડા બાંધે.
તો સરસ મજાના ગોળ ધાણા વેસાણા છે, ચા પાણી પીવાણા છે, કોફી પીવાણી છે. હું પણ હમણે થોડી વાર પછી જાઉં છું કે કાંઈક ચા પાણીની મોજ ઠપકારી આવું. અને આજ બે રસોડું ઓછું છે, કાલ ગુરુવાર હતો, માન માન રસોડું થઈ રહ્યું, કામ ક્યાંય લેવું પડ્યું. સારું એમ થાય કે નહીં કે આ એક શરીર છે ને તો ચાર પાંચ હાથ હોત તો હું કેટલું કામ કરી નાખે. બે હાથ છે ને બે જીભ છે એક, તો હું આટલું બધું કરું છું. બે હાથ ને બે પગ છે, ચાર હાથ ને ચાર પગ હોત તો હું શું કામ કરે.
આપણે સવારે જોઈ ગયા એ આ બેનું ગીત્યું સાંકડો વધાવા સરસ મજાનો મંડપ શણગારાઈ ગયો છે ને સવારે જાન સરસ મજાની આવશે તો આપણે જાનમાં જોડાશું, જમવાનું નોતરું આપશે, જમવાય જઈશું. અને જે તો પહેલાં લગ્ન છે એટલે જમવામાં મોજ પડશે, થોડું ઘણું જમી આવીશું સરસ મજાનું. વાહ મોજ વાહ. તો રોડનું ગામ છે, સરસ મજાનું મંડપ શણગારાઈ ગયા છે. તો જમવા બરકે એટલે જમવા પહોંચી જાવ. હું તે જમવા જવું છે પણ કઈ રીતે જવું, બોલાવે જ જવાય ને. અને આમાં મારે તો હવે સાઠ વર્ષના એમ છે કે સાઠ વર્ષ થઈ ગયું નોતરા ન હોય, સીધે સીધું ઠપકારી લેવાનું. તો હું તો જાઉં અભય સીધે સીધે. તો આપણે જમવા જઈશું એ પહેલાં અત્યારે કાંઈક નવું વિચારીએ કે એકને બોલા જમવા જવું જમવા જમવું કરે છે. આ ટાર્ગેટ કોણ કરશે? ડીસુનો તો પેલા ભર્યા છે, તો કરવું તો જોશે. તો આ સરસ મજાની ઔષધિ છે, આ બધા સુવાસવાળા માટે આ ઝાડવું છે એ લઈ જાય છે, તો આનેથી ઘણાને રાહત રહેશે. અને બિલકુલ સરસ મજાનું આ પડખે જો ને થાંભલા છે લાઇટના, ગાડીઓ પડ્યું છે બેનુની. તો બ્લોક ઉતરી ગયા હોય તો રાહ જોઈ રહ્યા છે. આ વાસણ ને ડીશું છોકરાએ જમ્યા હોય તો અડધી ડીશું સાફ થઈ ગયું છે ને અડધી પડ્યું છે. તો બહાર જવા આમ નીકળી થોડીક વાર મહેમાન રોડે હતા, જોઈ ત્યાં સરસ મજાનો માંડવો જોઈ ગઈ. તો મને એમ થયું કે લાય થોડુંક માંડવાનું હું ઉતારી લઉં શૂટિંગ. તો મેં માંડવાનું શૂટિંગ પણ ઉતાર્યું. અને સરસ મજાનો આશેપાલવ કેવો જબરો છે ને આ બાજુ લીમડો છે. તો હવે આ બધું તો ઠીક છે, પણ હવે આ ડીશું સાફ કરી લો. ત્યાં હમણાં ચા પાણીનો ટાઈમ થઈ જાય, વળી પાછા ચા પાણીમાં થોડીક મોજ માણશું અને થોડાક ગપાટા જોડશું, કારણ કે અડધી કલાકની રિસેટ પડે. છોકરા તે નાસે ખેલે રમે નાસ્તા કરે, તો અડધી કલાકમાં તો બેનું થોડીક વાર બેનું ભાઈઓ કોઈને સાના હોય બંધાણ તો બહાર મળે છે હોટલે, પણ એમ કે થોડીક બનાવી દઈએ એકાદ કોથળીની, બાજુમાં દૂધ મળે છે, ચા ખાંડ મળે. તો સાયની મોજ માણી લે અઢી વાગે ત્રણ વાગે.
તો હાલો હવે સાના માના વાસણ સાફ કરી નાખી. જો ના તપેલા ભર્યા બીસું. જો આ હોનામાં આવ્યા પડખે લગ્ન છે, સરસ મજાના આવીને બેઠા. હંસામાં મૂકો ને વાસણ, તે મેં કીધું આ મૂક્યા તો સરસ મજાની બજર લાવ્યા છે, તો લાવો સપટી લઉં. આ બજરની સપટી પણ હાળું વહેમી લાગશે તો હું કરીશ?
કાંઈ ન થાય,
તો આ લીધી. એટલે શીકું આવે હો, જો તો હોનામાં નરવાય આવે, શીકું આવે એ નહીં.
નરવાઈ આવે.
જો જો સપટો સડાવ્યો. આ મારી કાઠિયાવાડી અને પડખે લગ્ન છે, તે લગ્નમાં ગયા હતા. તે મને કે શું કરો? મેં વાસણ ધોઉં છું. મને કે બે ને ભાઈ હવે ખોડી છે વાસણ ક્યાં વયા જાહે? તે મેં શું કરશું બેન? તો સપટા લ્યો. હું સપટા લેવ, પણ મેં કીધું હું ગુ મારે તો હાળી મને નહીં વહેમી લાગે છે, તો બે સપટા લઈ લઉં. જો ઉડી, જો ઉડી.
બહુ કરીએ.
એટલે
હા હા, બહુ કરીએ. ભલે ઉડી પણ લ્યો.
એટલે ચાલી લે. તમારે એમ કે ખથવારો વધે, બજર નહીં લેવી તો મને યુટ્યુબ વાળા ન રાખે.
હા હા હા.
તમે બજર લ્યો છો, તમે હવે ન હાલો. મારે ભાઈ શું કરું, માન માન તો કાંઠે આવી છું.
હમ.
અને એમાંય તે પમદી મારે ઇનામ રૂપી એવોર્ડ લેવા જવાનો છે કે આ બ્લોક ઉતાર્યા ઉંમરે એકસઠ બાસઠ ને ત્રાસઠની સાલમાં દિવાળી પછી બેસી ગઈ હું.
હમ.
આટલું પેલા અમે નિશાળે બેહારતા તો આ દિવસ ને તારીખ ને વાર ને આવું નહોતું, વરહ લખી વાળતા હતા. બે ભાઈ બેના હારે નામ લખ્યા, મારું ત્યાંથી નામ નીકળ્યું. તો ઓગણીસો બા બાસઠમાં મારો જન્મ છે, ઓગણીસો બાસઠમાં. અને ઓગણીસો બ્યાસીમાં વાવાઝોડું જબરું થયું હતું ભારતમાં, ત્યારે મારા મોટા દીકરાનો જન્મ થયો હતો, પણ ત્યારે એ સાત મહિનાનો હતો. તો હવે આ ઉંમરે બજરની જો ચાલુ થઈ જાય તો યુટ્યુબવાળા કે અમને બજર ઉડે, તમે બજરવાળા ન હાલો તો વળી મર્યા. તો હવે એક કામ કરો, હું એવોર્ડ લઈ આવું, પછી પછી બજરનું ચાલુ કરું. એવોર્ડ નક મને એવોર્ડ લેવા ન આવવા દે, સ્ટેજ ઉપર ચડવા ન દે. તમે તમારી બજર બજર ગંધાવશો તો આવું હાલે નહીં, વાત સાચી છે. તો કાંઈ વાંધો નહીં. સાવનબાઈની માતાજીની હાજરી અને ગણપતિ દાદાની હાજરી, ગણપતિ સ્થાપના કરી. સવારે જાન આવશે તો આપણે કાંઈક જાનનું જોઈશું ને દીકરીના લગ્ન છે સરસ મજાના. ગણપતિ મહારાજનો ઉતારું છું, લેવા નથી ગઈ. તો સરસ મજાનો પ્રસંગ છે, લગ્ન પ્રસંગ. ગણપતિ મહારાજ બેસી ગયા છે અને હું થોડોક વિવાહનો વા એટલે લગ્નમાં માલી આવી, સા પાણી પી આવી અને જૂનું બેનપણીઓને મળી આવી. તો આ મારી સાંભળવાની વાત છે, દીકરી હારે વહી ગઈ હતી, નાની નાની હતી ત્યારથી મને આ ગામમાં પિસ્તાલીસ વર્ષ થયા. તો દીકરીઓ નાની હારે વહી ગયું. તો અત્યારે જે માતાજી કરી અને અત્યારે બસ આટલું ફરી મળીશું સવારે બીજા વિડીયામાં. તો અત્યારે મારી વિડીયાનું વિરામ.
કરી છે હા, સપના પહેરતો હતો.
કેવાયસી કેવાયસી કેવાયસી, હવે તો આ ક્યારે પૂરું થાય કાંઈ નક્કી નથી. તો સરસ મજાના પંચાયતમાં આવ્યા છે કેવાયસી. એ કનૈયા, હું તો હવારની ગોતી હતી દુવાર, ક્યાંથી કનૈયો આવ્યો કનૈયો આવ્યો, કાં તો મોહાળમાં પગી ગયો ભરવાડું નેહડે. તાજી દૂધના ગાયોના દૂધને મિશ્રી ધરી દીધા અને આ છોકરો જો બાલ ગોપાલ સરસ મજાના રીઝ આવે છે દૂધ ધરીને ધૂપ ધુવાડા કરે. વાહ ભગવાન વાહ. અને એ તો ઠેઠ દિવાર ક્યાંથી ઠેઠ આવી ભરવાડને નેહડે આવી ગયો. હે વચમાં તને કોઈએ ન રોક્યો કે અંસામાં ભરવાડને નેહડે લાલો આવ્યો છે? મેં તો મારે જવું જ હોય. તો આ સરસ મજાનો જો છોકરો દૂધ ધર્યું છે અને ધૂપ ધુવાડા કરે છે. પણ અમે બેનપણીઓ છે, દસ બેનો છે, ઓલા ધાંગધ્રાની ઘંટીની જેમ દસ બેનો છે, તે કોક દી કોક દી આવી ચા પાણી પીવા. સરસ મજાની આંગણામાં ગાયું દોવાય છે. અને આ તો નેહડા છે હો. કોના મોહાળિયા કહું, કોના મોહાળિયા કહું ને, એ બેઠો જો આના મોહાળિયા કનૈયો બંસીધર. આ છોકરીઓ જો કેટલા સંસ્કાર છે. અત્યારથી આ લેસન કરતી કરતી બેસી ગઈ ને આ છોકરી આ લેસન કરવા આવી ગઈ. તો અત્યારથી આ સંસ્કાર હોય એ આગળ ભણે હોય તે. એ ભરવાડને નેહડે મોજ માણવા આવી છો તાજા દૂધની ચા પીવા. કે દૂધની અમે બેનપણીઓ નહોતું પીધો ચા, તે આજ મેં પીતી જાવ. એડિટિંગ વહેલા થઈ ગયું તો મને એમ થયું કે હાલ હું ચા પીતી જાઉં. ત્યાં તો અહીંયા સરસ મજાનો લાલાને દૂધ ધરાઈ ગયું છે ને મોજ માણે. તો અત્યારે ફરી મળીશું સવારે બીજા બ્લોકમાં. અત્યારે બસ આટલું.